કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ભાજપ પર પ્રહારો કર્યા છે. ભાજપને બહારથી મતદારો લાવવા પડી રહ્યા છે તેવું ગેનીબેનનું કહેવું છે. બનાસકાંઠામાં તો આખી સિસ્ટમ ચેન્જ થઈ ગઈ છે. બનાસકાંઠાના વીસ લાખ મતદારો ઉપર ભાજપને વિશ્વાસ નથી તેવું પણ કહ્યું છે. મતદારોને ભાજપ બનાસકાંઠામાં લાવી રહી છે. વડગામના મતદારો કેન્સલ કરી પાલનપુરમાં લાવવામાં આવી રહ્યા છે. રાધનપુરના ભાભરમાં લાવી રહ્યા છે મતદારો. એક બાજુ જનશક્તિ છે અને બીજી બાજુ છે ધનશક્તિ. ભાજપના પાંચ લાખની લીડના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી વાળા કે અમારે તો બધી સીટો પાંચ લાખ પ્લસ જીતવાની છે, આવી વાત કરતા હતા કે નતા કરતા? જેમ સમય આવ્યો અને ઉમેદવારો જાહેર થયા એટલે હવે અમારે બનાસકાંઠામાં તો આખી સિસ્ટમ પાછી અલગ થઈ છે. કદાચ ગુજરાતમાં આવી નહીં થઈ હોય. જે પાંચ લાખે જીતવાના દાવા કરતા હતા એ હવે પાટણ જિલ્લા વડગામમાંથી મતદારો કેન્સલ કરી અને પાલનપુર દાખલ કર્યા રહ્યા. એ કદાચ બનાસકાંઠાના વીસ લાખ મતદારો ઉપર ભરોસો ના હોય અને એમ લાગતું હોય કે હવે મારું બેટું કાઠું છે, એ બાજુ રાધનપુરથી ભાભર દાખલ થાય રહ્યા અને વડગામમાંથી પાલનપુર દાખલ થાય રહ્યા. એટલે બે વાત છે, એક તો વીસ લાખ બનાસકાંઠાના મતદાર ઉપર ભરોસો નથી, એક બાજુ જનશક્તિ છે, એક બાજુ ધનશક્તિ છે. અને જેની પાસે જનશક્તિ હોય એને ધનશક્તિની જરૂર ના પડે.